હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
કોનીનો વારો આવ્યો છે તે જતા રહે છે ઘેર ફેટે ને ફેટે. એમ કે કે બાપા થોડું પોણી વાર આવું તો કોક રૂનો ફોદો કર. દિવાળી દિવાળી આવી છે તે ભરાશો લઈ આલું. શિકાર પાવરો શું મેલ્યો છે શિકાર? હમ, એક બાજુ શું કે પોણી બોની કરી છે. આર્યો પાવરો તો મળે પણ આમ અરે ઘેર જવા દે, ઘેર જઈને જવા દે. અમે બે ફાટ પડી જાય ઓ પોળા કરીને બાપો કે જે કરવું એ કરીએ. ઘેર દારીનો ભરાશો કઈ નાખું તું જો હમણાં હારા લુગડો બુગડો કશું લઈ આલું જ ના, જવા દે ઘેર. ખબર તો છે કે આપણો શો ગુસ્સો છે. મને ઘેર જવા દે કે છે ભરાશો લઈ આલો, સાથી લઈ આલો. હા.
અરે દાઝેલા પરે. ઓહો, રીકા છે.
ના, પજે લાગ્યો પજે.
સાઈડમાં મિલ દો કે પણ પછી લાગ્યા વગર.
સાઈડમાં એક બાર વચમાં મૂકી દે છે પાછા કે સાઈડમાં મૂકી દે છે.
વશમાં નડતી હોય સાઈડમાં મિલ દઈએ.
સાઈડ જવું કરાવે વચમાં નાખે છે.
તો જોઈને હેડો.
અરે સમછેલી, તું તારું કોમ કર ને.
અમે મારું કોમ જ કરીએ છીએ.
કોમ કરતે નવું લાજ નવું ખમીસ
સીધા સીધા છો. અરે લાવીએ, ઓણામાં લાવ્યા છીએ અમારા ડોહીના.
ના નામાં લાયા છો તે.
કરતા તો હે રાગ રાગ શાંતિથી છો ઘેર.
એટલે હેડ હેડ ફોની મોડી, તું તારું કોમ કર.
અમે મારું કોમ જ કરીએ છીએ.
કોમ કરી છે તે
ખેતરમાં જોર આવે છે એટલે અમારું ઉપર રીહો કાઢી છે.
વિતરમાં છું. તું ઘેર હેડ, તું ઘેર હેડ, તારી તો દશા કરું છું. તું ઘેર હેડ એક વાર.
કોમ મેલજો કે સાઈડમાં મેલજો.
અલી તું તારું કોમ કર કે હમણાં હાલ ઈટનો હમણાં લજ તારે ઉપર હમણાં હાલ ઉતારી દે હમણાં હાલ.
હાર હાર જો જો કોને તમે તો આવા જ છો તો વાળા.
હા ઓપા, તું ઘેર હેડ, તું ઘેર હેડ, તારી દશા છે. ઘેર તો હેડ, તું એક વાર કે ઘેર હેડ.
આ કોનો ફોન આવ્યો? હલો.
હલો.
બોલ.
હેડ કે ભાઈ, દિવાળી આવે છે તે ટેટાનું લુગડો લઈ આવીએ.
પૈસા જ નહીં નું લીએ.
ચમ, તાર પપ્પા નહીં હાલે?
કશું નહીં હાલતા.
હાર તાન, હું જાઉં છું.
હારું જા. હારા દિવાળી આવે છે ને પૈસા નહીં હું લાવીએ. કાકો આવ્યો દોઢ.
અરે ભત્રીજા, ખેતર વેતરમાં નહીં ગયો કહું તું?
બોલો. પોણી વાળીને આવ્યો છું, પૈસા જ નહીં હાલતા.
તે ખેતરમાં જેવા જ તો કેમ
પોણી કે પૈસા જ નહીં હાલવાના.
તે જા, તે ટેટા બેટા લઈ આલું ખેતરમાં.
પૈસા જ નહીં હાલતા, હું લાવું ટેટા?
આમાં તારા બાપુ આવશે તે કાયડો અઘવાડ થઈને આવશે તારા ઉપર પછી.
એ તો વાંધો નહીં, અમારા માટે કંટાળે છે. આખો દાડો પોણી તો હું વાળું છું એટલામાં.
તે ભાઈ તો ટોપું કરવું પડે.
તું હેડ ઘેર, ઘેર હેડ હેડ જા.
તો એ આવે તારા બાપુ જાય લે મને જવા દે, તાર મારા ઉપર ગુસ્સો કરે.
હે. ઓ ભાઈ જો પારો જો તારી રી કઈ નાખું, રી કઈ નાખ. દિવાળી તો પૈ રહ્યા છે પાડાના પટ્યા.
તે પૈસા હાલ્યા છે?
પૈસા આલ્યા તે તો કોની વાળી મિલી જાય ને ખબર પડતી એટલી હે.
ત્યાં દિવાળી આવી ગઈ છે, ટેટા નહીં લઈ આલ્યા.
ટેટા તમને લઈ આલું છું, ટેટા ટેટા લઈ આલું છું, લુકરાય લઈ આલું.
આખો દાડો કોમ જ કરાવું છે.
હા, આમ કરાવું છે તે. પછી આ પેલા બે હેલા તા એ પછી હીક બી ખાલી કે નહીં હેલી?
એ તો જ્યાં ઘેર. કશું નહીં હાલી.
બીજા જેવો કાકો હોય તો આલા હીક આવડો મોટો ખોલો પડી જશે ઘેરથી.
ઈઓને કોઈ નહીં ખવારી મારે.
કોઈને હીક રાઈ તે.
કાકા,
કાકા બાકા હારા સેવા શ્રી શિકાર ભાઈ નું ભાઈ.
ઓય આવજો.
ના વને હા એક તો હા હા એમ પૂછી છે તે પોણી વાળી મેલી મેલી ના આવે કે લઈ આલો ટેટા બેટા.
અરે ભાઈ હું થયું સદાડા કે છે
બીજોની રીહો આવી તારી છે.
બીજોની રીહો તારે લોકોનો શિયો તે શો ભરાશો ભરે ઓના લઈ આલી અમે
પણ હું એ પૂછતો ના તું હેતરમાં જા તો તને ભરાય લઈ આલું.
ભરાશો લઈ આલી તે.
માર તો નહીં લેવા
છે કે ઈ કાલવાળી આ તો હોમું બોલે છે પાછ તો.
આ એ આ વશમો આવી હતી વશમો એક તો ના હોય તો છોક થઈને કુવા બુવા પરો પેલો થાય વારો હે કા કુવો તો ઈ થઈને પરો પરે તે
પરે હું તો જોતા ને આવું તો કેજો પાછો.
આને જવા દે હારા ને.
અલે ભાઈ જોઈએ તો અલે કુવામાં પડશે શું કરતા દિવાળી પોસરી કરાય તું એટલો ગુસ્સો ના કરાય સોના ઉપર એ મેં ધડ્યું છે હજુ તો.
હો પર તો હો દિવાળી બિવાળી પોસરી નથી ગુસ્સો ના કરાય. હેડો આમ સોની મોની તું એ પે હોમ હાલા ભત્રીજો છે તે કોઈ હીક તો બીક તો લે યાર.
હા તમાર તો બી હોને બાપ બેટા બી હોય તો દિવાળી જ હોય છે.
હા લોહી હા લોહી પીજી પીજી ત્યાં આ છે અરે
હા એમની દિવાળી હોય છે તમારે તો.
આમ કામ કરતા જોર આવે છે ત્રીહો મારા ઉપર ઉતારવાની. દિવાળી આવે છે ટેટા ને લઈ આલે કે લુગરોય ને લઈ આલે, બીજો છોકરો ફોરે જાય છે. તાન આજ તો જઈને મરી જવું છે.
એ શું હેડે લે હેડ રેતી ભરવા.
કુવામ પરવા રેતી પર આને આવ, હું તો જાઉં છું.
એ ઉભરો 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 ઉભરો.
તમારે એવું છે
આ શું હેડ્યો?
કુવામ પરવા?
કોઈ કુવા પરા હેડ રેતી ભરવા.
તમારે ખેતરમાં છે કુવા?
કુવા તો પાંચસો ને બોતેર કુવા છે.
તો મને લઈ જજો, હટજો એક બતાવજો.
અલ્યા ના પરાય તો મજે.
એની વાતો કરો છો?
અરે આ કુવા પરવા હેડ્યો તો મૂકી હેડ રેતી ભરવા.
કુવામ પરાતું હે કોકની દિવાળી બગાડે.
ઓ હન ચો બોલાય છે, બોલતો નહીં આવડતું.
હું બરોબર બોલાયા છે રે, બરોબર બોલાયા છે.
તમ કુવામ પરાય દિવાળી બગડે કોકની.
એના માવસ્તાનું કુવા પરતા ને એનો શું લે
તને કોમ કરું છું ને ટેટાય નહીં લઈ આવતા.
લિયલ હે તાર બાપો તો અમે ગોડો છે.
તને આખી જિંદગી થી દાજી ગયેલા છીએ તું.
એ ગોડાના લીધે જ આવી તારી જિંદગી ના બગાડાય.
ના બગાડાય.
તને એવું ખબર ના પડે દિવાળી આવી છે લઈ આલે?
કુવામાં પડે તો એનું તો કોઈ નહીં જાય, તારું તો હે. શું જવાનું છે એનું?
ત્યારે તાર હું જાઉં તાન,
તાર બાપો તો અમે ગોડો છે તો કોઈ નહીં કે.
ખર્ચો કરવો પડે છે એટલે દિવાળી પર તો ગોડો થઈ જાય છે રે.
હું તો જાઉં છું તાન.
હારું શાંતિથી ઘેર જજે, જતો રહે ઘેર પાછો પછી ઘેર જતો રહે.
હા હારું,
તમારે જવાનું શું કહેવાનું?
આજકાલના છોકરાને જોવો કે બુદ્ધિ થઈ ગઈ છે, એક ટેટા માટે કુવામાં પડવા હેડ્યા છે.
કુવામાં પડવા હેડ્યા છે. આ એનો બાપો ગોડો છે, અમે જિંદગીથી ગોડો જ રહ્યો યાર. શું કહેવાનું? લડો પોણી પોણી ઘેર પાવું હોય તો રેતી પર હોય હેડો.
ના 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 ભાઈ, હું મારા ઘરનું કોમ મેલીને આવ્યો છું.
અરે કંડક્ટરમાં રાખે. અરે આ અરે ના હોય તો કોકરા વેણજો.
ના ના મારે નહીં આવું, હું ઘરનું કોમ મેલીને આવ્યો છું.
હાર હાર તારું કોઈ મજૂરી નહીં મળતો. ગાડી ભરવા જવી છે રેતની. મને જવા દે ઘેર પેલા દિવાળીના ટેટા બેટા છોકરા માટે લાવવા પડે.
ઓહો મગર આયો. કુવામાં પાણી નતું કહું
તમારે તો મજ નાખવા હી.
કેમ મગર પાણી નતું મય કુવામાં?
કોઈ એવું પંચાયત કરતા આખું ગોમ ગોડો કે છે,
હું
આખું ગોમ ગોડો કે છે.
મને ગોડો કીધો કોમને
તાણે તાણે કાકો તો જ્યાં કાકા
કોમને ગોડો કીધો મને
હવે બેટા
તાણ આખું ગોમ ગોડો કે છે, મન બીવરાજ
ગોડો.
અલ્યા બેટા આવું ના બોલતું.
કે છે, આખું ગોમ ના લઈ આલે.
એ ઘોડો ના બોલ કર તું.
મને ગોડો કીધો છે. જવા દે આ છે.
ટકામાં ગોમમાં એક હજાર ઘોડો કોઈ ના આવશે આમ ઘોડો એવું કહેવાય ઘેરાઈ
તાન મન ટેટા ના લઈ આલો પડે દિવાળીમાં.
તો ટેટા તો લઈ આવશે રે.
તાની
આમાં ગોમમાં જોશે તે ગોમમાં બોડો બોડો કોઈ ના આવવાનો છે આમાં.
એ તો આવશી.
મારા બાપ બેટાનું હજુ રોડ પટી જ નહીં.
તમે જોકી ગયા યાર બોલ બોલ કરો.
કાયમ દિવાળી
જવા દે ગોમો ફોડો બોડો ફોડી નાખું છું કે ફોન પોસરી કઈ નાખું દિવાળી. કોને કીધો ગોડો મને? કોને કીધો ગોડો? ગોડો કીધો મને? હા, ગોડો કીધો મને? હા, તારે હું જઉં તાને. આવો તારે ગોમો હેડો, ડેરીએ દૂધ ભરાવા આવો. તમારી તો ના આવા ટેટા બેટા લેવા. ના, કોને કયો ગોડો? ગોડો કીધો તા?
ના
નહીં કીધો કા? આ પાપોડા આયા છે ના કે ગોડો શું મો?
ના
હાર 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 ગોડો કીધો છે મને. ગોડો કીધો છે. ગોડો કીધો શું ખબર છે? આજે દિવાળી બિવાળી પોછરી કરી નાખું છું કે નહીં કરી નાખતો? સાહેબ, મને ગોડો કીધો છે.
અ ભાઈ, એટલે ભાઈ દિવાળી પર કોણ ગોડું કે માર ભાઈ?
હા, હું એટલે ટાઈમ નહીં લઈ જતો, ભરાઈશો નહીં લઈ જતો.
કોઈ ગોડું ના કે માર ભાઈ. લઈ જાઓ માર ભાઈ ને, લઈ જાય માર ભાઈ.
આ તો તાને મને કે તમે ગોડા છો.
ના ના ભાઈ, કશું કોઈને ગોડું કીધો નહીં.
મને તમે કે ગોડા છો, હું આજે દશા કઈ નાખવાનો
ના તો લોકે ઉપસાવ્યો માર ભાઈ, મેં નહીં કીધું માર ભાઈ હો.
એવો.
હા
આજે તો જયા વગર તો ગોડો તો આ તો ખોર્યા વગર તો રહું ના. આ તો મને ગોડો કીધો છે.
હા હા.
હા હા, જો કે પોણી મોણી બાપડે પોણી આવે છોડી મેલવું છે. સોય કે બોય વાલ ને બાલ નાખવા તો છે ને, જેમ મન ફાવે પોણી મોણી. મને ગોડો કીધો પેલા, એ બધું જવા દે. ગોડો કીધો ભગત, તમે મને ગોડો કીધો લગ્યા રે ખરેખર?
ના, ડાયો છું. બિલકુલ નહીં. ખરેખર.
તાને મને કે ગોમનો કે ગોડો છે.
ના, ડાયો છું.
આઈવાની દિવાળી પોછડી ના કઈ નાખું.
હા, પોસરી કઈ નાખ્યું ભાઈ.
અને ભજન છે આપણે એ રણુ જે મને રામ હોયો રોમ આપી ભજન છે વારી હાલ.
ઓવા છે ને ભાઈ મારે ઘેર. હા.
પણ મને ગોડો જ નહીં કીધો કા?
ના, ડાયો છું તું.
હાર તાન તું તો ખરું.
હા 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 હા, મારું મારું મારું.
હા, તાન હું જઉં તાન. આ ટ્રેક્ટર તમારું છે? હાર હાર તાન હાર હાર.
હા હા.
ગોડો કીધો ને મને તે જ કરવામાં બંગડીઓ પેર પેર આવો બારા સેવા આવો બાર. એ ને શું તાન ગોડો કીધો મને તું એ નકા રે નકા મોદો છું વધારે મોદો એક લાકડી પાડી દે હમણાં હાલ.
હું થયું? ના ના, હેડવાન કર.
અરે કોણ કે છે લે? આ મેડમ બે હાથ ભરી માથા પર
ગોડો અમે નહીં કીધો ને, હેડો મેળવાન કર.
તારે ઘોડો ભાઈ સભ્યની વાત કરવાની. એ ઉમાઈ છે મોટા આમ તો ઘોડો કીધો તું એ?
ના ના, તમને ગોડો કહેવાય?
હા, નહીં કીધો ઘોડો?
તમને ના કહેવાય ગોડો, તમે ડાયા માણસ છો.
હા, ઘોડો બોડો કહેવાનો નહીં પાછો. ઘોડો કીધો છે. એ ઈ ટંટરીઓ વગર આગળ ઉમાઈ તારી ટંટોરી કઈ નાખું.
હું થયો?
આ તું એ જ છે કે પેલો ઉભો રહ્યો તો એ?
ઓહો, આપણે એ જ નાખી દે ને મારે વાસી.
હા, મને ઘોડો કીધો નહીં કીધો?
ના ભાઈ, આપણે ગોડો કીધો નહીં. ના ના, મારો લે તને ગોડો કેવો પડે.
પેલો શેમ હંતાય છે?
એ તો મારા પહાડામાં કોણ તમારે પાણી પીવાય છે.
બે ઉમાઈ ઉમાઈ ગોડો કીધો હવે ગોડો ક્યાં ગોડો અને જ કીધેલો છે.
ના ના, હું ગોડું ના કયો તો મને.
હા તું બોલ.
ના, ગોડું ના કયો તો મને.
નહીં કીધું? હા ગોડો નાખે એટલે પાછો નાખે તોડી નાખ.
આ તો તમારાથી બીક લાગે છે એટલે હંતોણે તો.
હા ગોડો બોડો કહેવાનો ને પાછો. હા
હું બચી
મઈ નાખશે, મઈ નાખશે આજે. બે આજે તો બોડા ફોડી નાખશે.
વાત તો આપણે બે મહિને નાખવાનો છે.
હું વાત કરું છું, પેલી ઈટ પગમાં આવી હતી તો ઘેર રહી ગયો ઘેર. અરે રડદો કરી નાખ્યો હે ઘેરનું તો.
આજ તો આપણો બુડો ફૂટી જવાનો.
ફ્રીજમાં મેલ હે કટકા કરી ફ્રીજમાં. હું વાત કરું છું, હું કરીએ યાર?
હાલો, શું કર્યું આપણે?
આના છોકરાને કહેતા કે દીધું છે આપણે આપણે તો મજાક કર્યો.
એ છોકરો છોકરો એના બાપાને જઈને કે છે
ગોડા કહેવાય યાર, આ તો અમે રે વાત એટલે મગજના બોડું ફોડી નાખશે. હું કરે, હું કરશું?
બોડા ફોડી જ નાખવાનો છે આજે. આપણે દેશ છોડીને જતા રહીએ.
ના, પાતાળમાં પેહી જઈએ.
પાતારમાં પહેર્યું તોય નહીં મેલે. કેવો કાયો થયો તો જોયું તું?
આજે તો ભાઈ નાખશે, માર ભલ્લો પહેરાવાનું બાકી જાય.
કેમ રોવો છો લે?
અરે આવું કરીએ, રોવાના દાડા આયા છે.
કેમ?
હેડ છે ને તું અમારા મન છોડ્યું શું હોય,
હેડ હેડ કર,
અને પેલો છે આજ તો કાય થયો તો રે, આજ ના તો બોલતો એ.
હેડ આયા છે. અરે આ એ ચિંતા છે મને.
સેમ તારે ગોડું કીધું તો
અરે ઓહો, અમે કીધું છે.
એ એવું છે તે ગોડો કહેવાય ને.
ઓહો, તું હેડ છે ને, તારું કોમ નહીં. બંગડી પહેરીને ઘરમાં પૈ ગયો.
ને કરવાનું કર, ને કરવાનું. અટેક આવી જાય તમારા જીવન તો.
તે દિવાળી ના ઉગાવું છે ના પોટલા તારા માથા.
હેડ હેડ, તું ઘરમાં નાળા હેડ.
ને કરવાનું કર, ને કરવાનું.
એટલે ગોળીઓ કરી લેજે ઘરમાં જઈ.
અરે
હાલો ફીજમાં મેલ હે કટકા કરી એમ કરીએ, એટલે કાકાને મન લઈએ અને પેલા છોકરાને આજે જોશે ગમમાં જતા રહીએ.
આપણે બે હોય તો મજ નાખીએ. એટલા જઈને આપણે ઘેર જતા રહીએ.
અરે ભલે એ ભલે
હા કાકા,
લ્યા, તાર બાપો ગામમાં જઈએ તો જોઈએ કે શું જોઈશે એ?
એ તો આવશે,
હા તો જોઈએ છે.
અરે ભૂપત,
એ તો આવશે હમણાં.
એટલે
એ જ કહેતો તું.
રડદો કરી નાખ્યો, રડદો. આપણે ખાલી પગમાં આવી હતી, આપણે તો ગોડો કીધો છે. શું કરે નહીં
આપણને તો મજ નાખીએ.
હા ભૂપત કાકા બેહો.
નાખ્યું. એ તું એ તારા બાપાને કીધું છે ને ગોડો? મેં કીધું છે એવું. તું એ કીધું છે ગોડો,
તમારું નામ નહીં લીધું, કીધું તો પણ ગોમનું કીધું છે.
ગોમનું કીધું છે.
ઓ કીધું ગોમ ક્યાં છે?
અમે કીધા ખાલી મજાક કરતા હતા તને, ગોમમાં કૂવો પરવાના છો એટલે કે ભાઈ લે આ જો જે આટલી દશા લાવ્યો છે,
અને આવું તાર બાપાને કહેવાય? તાર બાપા તો ગોમે ગોડો છે.
એ તો પગમાં આવી ગઈ હતી આમ.
અમારે તો કટકા કરે હે.
હા હેલો, પાણી બાણી પીવું છે
અરે આવું કહેવાય? પોતા કાકા બોલા છે પેલા દોઢાને.
કાકા?
હવે પેલા
બોલાવ.
અમે એ તો દોઢું જ બોલે છે લ્યા એનો કાકો,
તમે હારો દોઢ્યો છે.
અરે આ તમારા ઘર આટલે તમારા ઘર દેખોણે છે.
મને ખબર છે. અરે શું કરીએ,
લે
શું થયું છે તે?
મને તો ફફડાટવા ખૂટા છે.
હા, મને ફફડાટવા કૂટે છે.
બેહો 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 બેટા, પોણી પોણી આ બે બે.
લે પીવો.
હા શાંતિથી પીવો. હું બેસું ને હું પીવો એ પીવો પાણી. એ તો મારા ભાઈને હું સમજાય તો.
નહીં રવાતું, બીક લાગે છે.
અરે આ શાંતિ પીવો પાણી, હું બેસું હું પીવો છો?
આ જુઓ કે કોપણીમાં કૂટે છે.
તમારો ભાઈ, તમારો ભાઈ ધોકો લે ગોમમાં જશે ને એક અમારે બીક લાગી છે. અમે
એ તો ગોમમાં જોઈશ ના મેં એ તો ગોમમાં જોઈશ સર, પેટે ના પેટે આવશે અમે.
તમારે પીવું છે?
તો યા આપણે
અલે શું કરીએ? અલે અમે મરી રહ્યું.
એ તો હું બેસું, એ તો હું કેવું છું.
ગોડો કીધો મને, ગોડો કીધો છે.
આ બે હો.
બહાર નીકળો કે હું બે છું ને.
બહાર ને કરો ને.
કોઈ નાખતા એ તો
દારૂ લઈને આવ્યો, દારૂ લઈને આવ્યો છે મહિના.
હું શું બે હો તો બે હો હું શું ના ત્યાં એ મારા ભાઈને હું સમજાવું છું. બે થાય શાંતિથી. એટલે કશું નહીં કરે, બે હો કરે.
રવા દે કી.
ગોડો કીધો છે મને.
ફાડી નાખશે બોડું.
ના, હું શું ને સારી ફાડી
ના હોય.
નહીં ને દે.
નાખશે.
મહી નાખે આ તો.
અરે ભાઈ, આ ગોમનો કહેવાય ના એવું કરાય.
બોડું ફાડી નાખશે.
મને કોને ગોડો કીધો? તમે કીધું તું ગોડો?
એ નહીં કીધું વળે
નહીં
નહીં
તો
કીધું ભાઈ.
કીધું, નહીં કીધું, નહીં કીધું, ગોડો નહીં કીધું,
નહીં કીધું વળે. બે તું બે બે બાજુ
ગોડો કીધો.
નહીં કીધું.
અરે બે, અરે બે બે.
અરે છોકરા, તો પેલો છોકરો
લે સોરા, ઓય તું ઓય આવા જા.
આ કીકીને જતા રહ્યો, મહિના ખાયો ને.
અરે બે હો કરે તઈ.
લે મારા કટકા કરે હે.
અરે બે હો કે ઓલે આ ગોડું કે ઉભા તાર ગોમમાં.
એ તો ગોમ વાળા કે છે એટલે.
તારા બાપા બે હોય તો કાયમ દિવાળી મળતી જ નહીં.
લાવો તાર્યું.
લે ને મેં મેં
ના, લાવો લાવો.
અરે આ ભાઈ
તું ધાર્યું અલે નહીં લે, મને ગોડો કીધો.
અરે મુક મુક મુક.
ઈવાની
ખબર પડતી નહીં, મોટું છું.
ના કે આપણે તો
એની દિવાળી પોછરી કઈ નાખું આજુ
ફરા થઈ ગઈ.
ના,
હું.
અરે આ આ તો મોટું
આપણે તોય મારે
ના, મરી ગયા.
બે વાર એક બાજુ છે. આ મોટું જેટલો ગોડો છું બે.
ઉભા રહો.
લાવો હેડો.
સોરો વાદે જો કે કરી છીએ. આ કોમ થાય તો
ટેટા લઈ આલો.
અરે લઈ આલું ટેટા, બોલાવો પેલો પેલા.
બરાબર બોલાવું.
બોલો.
અરે ભૂપતભાઈ, આવો આવો.
હા હા, આવતા રહો, આવતા રહો.
અરે નહીં, હું બે હેડો હેડો, હું નહીં બે આવ્યો.
નહીં મારું, નહીં મારું. બે બે, નહીં મારું, ના મારું. ઓય આવો.
તો ભાઈ બે.
સોમાજી, આ બધા બેહો.
હવે બરોબર છીએ.
હા, ના મારું લે, મારું દિવાળી આવે તો હું મારતો આવ્યું.
હા, મારે મારો ભાઈ આવ્યો છે.
દાજેલા, અમે કહેતા કહી દીધી છે. અમે તને એની ગોડું નહીં કહેતા. છોકરું કુવામાં પરવા જ્યું એટલે મેં ઊભું રાખીને કીધું છે.
એવું છે?
ઓવા, છોકરું જીવ ખોઈ નાખો એ ના કીધું હોત તો.
હા હા હા, બરોબર છે, કશો તો નહીં ભાઈ. સો
હેપી દિવાળી, નવા વર્ષના સાલ મુબારક. સો રૂપિયાનો ખર્ચો કર્યો ટેટા.
સાર મુબારક, હેપી દિવાળી. હુપ.
આ મારો સાબરકોઠો આ.